ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બે, અને એની પહેલા આપણે ગીતાનું રહસ્ય સમજી રહ્યા હતા અને એના અંતિમ પડાવમાં આપણે જોવાનું છે કે ગીતા કેમ ભણવાની, ભગવાને ગીતા કેમ કીધી અર્જુનને અને યુદ્ધના મેદાનમાં કેમ કીધી અને વેદવ્યાસજીએ મહાભારતની અંદર ભગવદ્ ગીતાને કેમ સામેલ કરી. કલમ અને લેખનનું ઉદાહરણ જુઓ તમે, લેખકનું ઉદાહરણ. ભગવદ્ ગીતા કોના માટે છે અને ભગવદ્ ગીતાથી શું થાય છે? લેખક જ્યારે કલમ એટલે કે બોલપેન લઈને લખવા બેસે ને તો સુંદર લખી શકે, પરંતુ એ સુંદર લખવાથી લખાણ સુંદર થઈ શકે, લેખક સુંદર ન બની શકે. એવી જ રીતે આ કલમ કે બોલપેન છે ને એ સાધન છે. સાધન સુંદર હોવાથી કાર્ય કર્મ સુંદર થાય, કર્તા સુંદર ન થઈ શકે. એટલે આપણે ગમે તેટલી સેવા કે કર્મયોગ કરીએ તો કાર્ય સુંદર થાય, પણ કાર્ય કરનારો સુંદર તો જ્ઞાનથી જ થાય. અર્જુન ગમે તેટલો સારો યોદ્ધા હોય તો એનાથી યુદ્ધરૂપી કર્મ સારું થાય, પરંતુ અર્જુનની અંદરનું જે મોહ તત્વ છે કે જે સ્વજના શક્તિ તત્વ છે એ કર્મ કરવાથી ન જાય, એકલા કર્મ કરવાથી ન જાય, એને જ્ઞાનની જરૂર પડે. મોહને દૂર કરવા જ્ઞાનની જરૂર પડે, પડે ને પડે. મોહ હોય ને એટલે એ જ વસ્તુ માટે, એ જ વ્યક્તિ માટે, એ જ પરિસ્થિતિ માટે કાર્ય થઈ રાખે, તમને કે મને ખબરે ન પડે.
માટે અહીંયા ઉદાહરણ છે કે આપણે અંતઃકરણ ખાલી શુદ્ધ કરશું તો પણ કર્મો સારા થશે, સેવા સારી થશે, પરંતુ કર્તા એટલે કે આપણે એ જે જીવ, આપણે શુદ્ધ, આપણે આત્મ સ્વરૂપ સાથે એકરૂપ થવું હશે તો જ્ઞાનની જરૂર પડશે. માટે ભગવાને અર્જુનને ગીતારૂપી જ્ઞાન આપ્યું. ગીતામાં કહે છે કે પરમાત્માનો નિત્ય યોગ છે, એટલે કે પરમાત્મા નિત્ય પ્રાપ્ત જ છે તમને, અને માટે જ જ્ઞાનની જરૂર છે. તો નિત્ય યોગ છે તો જણાતા કેમ નથી, ખબર પડતી કેમ નથી, આ વિઘ્ન શું છે? તો સાંસારિક ભોગ અને સંગ્રહ તરફની દ્રષ્ટિ, આ નાશવાન પદાર્થો પ્રત્યેની પ્રીતિ જ વિઘ્ન છે. મેં તમને હંમેશા કીધું, કાં તો મનના રાગ દ્વેષ, કાં તો ભોગ સંગ્રહ જ આ આપણને પરમાત્મા પ્રાપ્તિમાં વિઘ્ન કરે છે. તો સંસારની આસક્તિનો નાશ કેવી રીતે થાય? ઉત્કટ અભિલાષા, તીવ્ર ઈચ્છાથી જ સંસારની આસક્તિનો નાશ થાય. કઈ તીવ્ર ઈચ્છા હોવી જોઈએ? કે મને તત્વનો અનુભવ કેમ ન થાય, મને તત્વનો અનુભવ થશે જ, આવી તીવ્ર અભિલાષા હશે તો જ આપણો સંસારનો મોહ નાશ થશે. અર્જુનને જ્યાં સુધી તીવ્ર અભિલાષા નહીં થઈ ત્યાં સુધી એનો મોહ દૂર થયો નહીં. અને એટલા માટે જ સાતસો શ્લોકની ગીતા આપણને ભગવાને કહેવી પડી. ભગવદ્ ગીતા એ ભીષ્મ પર્વમાં છે, ગીતા એ મહાભારતના મધ્યમાં છે. આટલું મોટું મહાભારત વ્યાસે લખ્યું તો ખરું, પણ તેમને પોતાને આ એક લાખ શ્લોક લખીને કહેવું શું હતું? ઘણી વાર એમ કહે કે કેટલું લાંબુ પ્રવચન આપ્યું પણ મને ખબર નહીં પડી તારે કહેવું શું છે. પોતાને વિશિષ્ટ કોઈ સંદેશ આપવો તો એક લાખ શ્લોક દ્વારા, કે જે એક શ્લોક દ્વારા ન આપી શકાય એવો કોઈ વિશેષ સંદેશ હશે? મારા ભારતમાં કયા ઠેકાણે વેદવ્યાસજી સમાધિસ્થ થયા છે? તત્વજ્ઞાનના ઉપદેશ કયા ઠેકાણે આપ્યા છે? ભગવદ્ ગીતા વખતે વેદવ્યાસજી સમાધિસ્થ થયા છે અને તત્વજ્ઞાનના ઉપદેશ આપ્યા છે, મોહ નિવૃત્તિનો ઉપદેશ આપ્યો છે. આખું મહાભારત મોહ નિવૃત્તિ માટે છે. પરંતુ મહાભારતમાં અલગ અલગ રાજાઓની વાર્તા, કારણ શું કે કોઈ પણ ઉપદેશ આપતા પહેલા દ્રષ્ટાંત આપવું પડે.
કે ભાઈ જો આણે આવું કર્યું તો એને આવું થયું, ઓલાએ તેવું કર્યું તો તેને તેવું થયું, આણે સારું કર્યું તો સારું થયું અને મોહ કર્યો તો આવું થયું. આવી રીતે અનંત રાજાઓના જીવન ચરિત્રો મહાભારતની અંદર છે. પરંતુ આ અનંત જીવન ચરિત્રો કહેવા પાછળનો તાત્પર્ય શ્રીમદ્ ભગવદ્ ગીતા છે કે ભગવદ્ ગીતા કેવી હતી એટલે એનો પાયો રચવા માટે થઈને ભીષ્મ પર્વની પહેલા જેટલા પણ પર્વ આવ્યા એની વાતો કરી. અને ભગવદ્ ગીતાનો મેન તાત્પર્ય છે મોહ નિવૃત્તિ. તો પ્રશ્ન ઘણા બધા તર્ક કરે કે ભાઈ ભગવદ્ ગીતા ભગવાને કીધી છે કારણ કે અર્જુન નામર્દ થઈ ગયો હતો, યુદ્ધમાં પ્રવૃત્ત થતો નહોતો અને એને પ્રવૃત્ત કરવા માટે ગીતાનો ઉપદેશ આપવામાં આવ્યો છે. ગીતામાં ઘણી બધી જગ્યાએ એવું લાગે પણ ખરા, તસ્માદ યુદ્ધસ્વ ભારત યુદ્ધસ્વ વિગત જ્વર, આવું ઘણી બધી વાર કહેવામાં આવ્યું છે. ભગવાને ગળે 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 યાદ કરાવ્યું છે કે ભાઈ આટલું કીધું હવે તું આ કર, આટલું કીધું હવે તું આ કર. અને એટલા માટે લોકોને ભ્રાંતિ થાય કે ભાઈ કદાચ હિન્દુ સંસ્કૃતિમાં એવી કદાચ ભ્રાંતિ નહીં થશે, પણ હિન્દુ સંસ્કૃતિ સિવાયના અથવા તો ગીતા જેને નથી ખબર બરાબર એના સિવાયના બધા લોકો, એટલે કે જેને ગીતા ખબર નથી કે બીજા ધર્મના છે, એ બધા લોકો આ જ વિચાર કરવાના કે ભગવાન યુદ્ધની પ્રેરણા આપે છે, આવા ભગવાન, એના કરતા અમારા ભગવાન સારા. વૈરાગ્યની વાત કરે, તપશ્ચર્યાની વાત કરે, ત્યાગની વાત કરે, દયાની વાત કરે, અમારા ભગવાન સારા. આ યુદ્ધની વાત કરી ભગવાન, એવા ભગવાન અમને નહીં જોયા. અને હિન્દુ સંસ્કૃતિમાં પણ એવા લોકો ઘણા છે કે નહીં, અમે તો બાલકૃષ્ણને જ માનીએ, મોટા થયા પછી ભગવાન બગડી ગયા છે, બધું રાજકારણ રમવા લાગ્યા અને યુદ્ધના યુદ્ધની પ્રેરણાઓ આપવા લાગ્યા. તો આ તર્કની સામે એવું કહેવાનું કે ગીતામાં કર્મયોગનો ઉપદેશ છે એટલું જ નહીં, તેમાં યુદ્ધ યોગનો પણ ઉપદેશ છે. યુદ્ધને પણ યોગ બનાવીને કરવાનો ઉપદેશ છે. થોડો વિચાર કરવાથી જે આ તર્કમાં ભૂલ છે એ દેખાઈ આવશે. અઢાર અક્ષૌહિણી સેના લડવાને માટે તૈયાર ઊભી હતી. તો શું આપણે એમ કહીશું કે આખી ગીતા સંભળાવીને શ્રી કૃષ્ણએ અર્જુનને તે સેનાની લાયકાતનો બનાવ્યો?
અર્જુન ગભરાઈ ગયો હતો, તે સેનાને ગભરાટ થયો નહોતો. એટલે શું તે સેનાની લાયકાત અર્જુન કરતા વધારે હતી? આવો તો વિચાર સરખો થાય એમ નથી કે અર્જુન ડરપોક હતો. કારણ અર્જુન બીકણ હોત તો લડાઈથી મોઢું ફેરવીને ઊભો રહી ગયો હોત. સેંકડો લડાઈઓ લડી ચૂક્યો હતો. અરે વિરાટમાં એકલા હાથે જે સામે ઉભેલા યોદ્ધાઓ હતા એ બધાને હરાવી ચૂક્યો હતો. માટે અર્જુન ડરપોક હતો, નામર્દ હતો, એવો તો વિચાર સરખો કરાય એમ નથી. આવા બધાને એણે હરાવીને ઝાંખા પડેલાને હંમેશા વિજય મેળવનાર બધા નરમાં એક જ સાચા નર તરીકે તેની ખ્યાતિ હતી. તેના રોમે રોમમાં વીરવૃત્તિ હતી. અર્જુનને ચીડાવવા માટે પણ ભગવાને બીજા અધ્યાયમાં તું નામર્દ છે એવું કહ્યું, પણ એ બાણ પણ બરાબર અર્જુનને વાગ્યું નહીં. અર્જુન ખીજાણો નથી. કુતસ્વા કસ્મલમિદમ વિષમે સમુપસ્થિતમ એવી રીતે કરીને બીજા અધ્યાયના બીજા શ્લોકથી ચાલુ કરે છે. પણ છતાંય અર્જુન બીકણ હતો નહીં, તો ભલે ને લોકોને કે ભગવાનને કહેવું હોય કે હું નામર્દ છું કે બીકણ છું, એની અંદર અસર થઈ નહીં. આવી રીતે આ બોઘા લોકો માટે ગીતા કે બીકણ લોકો માટે ગીતા નથી કહેવાણી. બીજા ઘણા તર્ક કરે છે કે અર્જુનની અહિંસા વૃત્તિને દૂર કરી તેને યુદ્ધ પ્રવૃત્ત કરવાને સારું ગીતાનો ઉપદેશ આપવામાં આવ્યો છે. અર્જુન ક્ષત્રિય છે અને એની અંદર અહિંસા વૃત્તિ આવી ગઈ હતી. અહિંસા વૃત્તિને દૂર કરવા માટે ગીતાનો સંદેશ છે. ના, ગીતા પણ હિંસાની વિરુદ્ધ છે. અમાનિત્વમ અદંભિત્વમ અહિંસા, તેરમા અધ્યાયમાં ત્રીજું જ મૂલ્ય અહિંસાનું છે. માટે ગીતા અહિંસા વૃત્તિને દૂર કરી હિંસા તરફ પ્રેરવા માટે નથી. અર્જુન રણ મેદાન પર લડવાનો પાક્કો નિશ્ચય કરી કર્તવ્યની ભાવનાથી ઊભો રહ્યો હતો. જો હવે પરિસ્થિતિ પહેલા અધ્યાયની ચાલુ થાય છે. પોતાનું કર્તવ્ય છે યુદ્ધ કરવું અને અર્જુન સેનાની વચ્ચે ઊભો રહી ગયો હતો. ક્ષાત્ર વૃત્તિ એટલે ક્ષત્રિય વૃત્તિ તેના સ્વભાવમાં હતી. યુદ્ધમાંથી ઉગરી જવાની પૂરેપૂરી કોશિશ કરવા છતાં તે ટાળી શકાયું નહોતું. પહેલા ઘણા વાર્તાલાપો કર્યા, વાટાઘાટો કરી, પરંતુ યુદ્ધને હવે ટાળી શકાય એમ ન હતું. સમજૂતીને માટે કૌરવો પાસે ઓછામાં ઓછી માંગણી કરી હતી. શ્રી કૃષ્ણ જેવા મધ્યસ્થી હતા છતાં પણ બધી સુલે ફોકટ ગઈ હતી.
આ સંજોગોમાં દેશ દેશના રાજાઓ એકઠા કરી કૃષ્ણ પાસે પોતાનું સારથીપણું કરાવવાનું સ્વીકારી અને પછી તે રણ મેદાનમાં ઊભો હતો અને વીરવૃત્તિના ઉત્સાહથી કૃષ્ણને કહ્યું, મારા રથને બે સેનાની વચ્ચે લઈ જાઓ. કોણ કોણ મારી સામે લડવા એકઠા થયા છે તે બધાના મોઢા હું એકવાર જોઈ લઉં. તેટલા માટે બંને સેનાની વચ્ચે ભગવાન કૃષ્ણ અર્જુનનો રથ લઈ ગયા હતા. બંને બાજુ એણે જોયું, બંને બાજુ પર પોતાના જ સ્વજનો છે, સગાવાલાઓનો પ્રચંડ જમાવ ઊભો છે, બાપ, બેટા, દાદા બધા જ ઊભા છે. એમ સંબંધની ચાર ચાર પેઢીઓ પોતાની સામે ઊભેલી જોઈ. આ વાતનો ખ્યાલ પહેલા હતો તેને યુદ્ધ કરતા પહેલા, પરંતુ હવે પરિસ્થિતિ પ્રત્યક્ષ ઊભી છે. ઘણીવાર આપણે તરવા માટે તૈયાર થઈ જઈએ, હા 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 તરવા જઈશ સ્વિમિંગ પુલમાં કે દરિયામાં, બધું બરાબર તૈયાર, બધા કપડાં બપડા કે ઓલા બધી જ તૈયારીઓ લઈને જઈએ, અને પછી સ્વિમિંગ પુલ સામે દેખાય ને ત્યારે હાજા ગગડી જાય, કાં તો દરિયો સામે દેખાય ને એટલે હાજા, ઓ ના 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 ના, આ તો ઊંડું છે પાણી. આવું બની શકે. પહેલેથી તૈયારી હોય બધું કરવાની, પરંતુ જ્યારે પ્રત્યક્ષ પરિસ્થિતિ સામે આવે ત્યારે આપણા હાજા ગગડી જાય. બસ એવું જ અહીંયા ઘડી અર્જુનનું થયું. એ આખો સગાવાલાઓનો સમૂહ જોતા વેત જ તેનું દિલ દોડાવા માંડ્યું. તેને બહુ ખરાબ લાગવા લાગ્યું. અત્યાર સુધીમાં અનેક લડાઈઓમાં તેણે અનેક વીરોનો સંહાર કર્યો હતો, ત્યારે કોઈ વખત તેને ખરાબ લાગ્યું ન હતું. તેનું ગાંડિયું તેના હાથમાંથી સરકી પડ્યું નહોતું. તેના શરીરમાં કોઈ દિવસ કંપારી થઈ નહોતી. તેની આંખ ભીની થઈ નહોતી. ત્યારે આ વખતે આમ કેમ થયું? તેનામાં આવી અહિંસા વૃત્તિનો ઉદય કેવી રીતે થયો? આ અહિંસા વૃત્તિ નહોતી, આ સ્વજના શક્તિ હતી તેની અંદર. એ બધા સગાવાલા પરની આસક્તિના લક્ષણો એની અંદર ઊભા થવા લાગ્યા. એ ઘડી પર સામે ગુરુ, ભાઈઓ, સગાવાલા નહોતા, પરંતુ હવે પોતાના હતા.
પરંતુ આસક્તિથી જન્મેલો મોહ તેની કર્તવ્ય નિષ્ઠાને ગળી ગયો. આસક્તિ હોય ત્યાં સુધી વાંધો નથી. આસક્તિથી તમે કર્તવ્ય ચ્યુત થઈ જાઓ, કર્તવ્ય એટલે કરવાનું ન કરો ને ન કરવાનું કરવા લાગો ત્યારે પ્રોબ્લેમ થાય. તમે તમારા દીકરાને મારો દીકરો કહો ત્યાં સુધી વાંધો નથી, પણ મારા દીકરા માટે જ હું કરું, બીજા કોઈ માટે નહીં, ત્યારે પ્રોબ્લેમ થાય છે. બસ એવું જ અહીંયા કર્તવ્ય નિષ્ઠાને ગળી ગયો અને તત્વજ્ઞાન એને યાદ આવવા લાગ્યું. એણે જે આટલા વર્ષોમાં ભણેલું શાસ્ત્ર હતું ને એ એને યાદ આવવા લાગ્યું. કર્તવ્યનિષ્ઠ માણસ જ્યારે મોંમાં પડે ત્યારે એ કર્તવ્ય ચ્યુત થઈ જાય છે અને એ કર્તવ્ય ચ્યુતિને ઢાંકવા માટે સારા સારા વિચારોનો આંચળો ઓઢી લેતો હોય છે. બહુ સારા સારા વિચારો કેવા લાગ્યો. અરે તમે પહેલો અધ્યાય વાંચજો શાંતિથી, આજે તો સાર જ કહીને બીજા અધ્યાય પર પહોંચવાનું છે. એ પ્રજ્ઞાવાદ કરવા લાગ્યો. અર્જુન નું પણ આવું જ થયું. યુદ્ધ મૂળમાં જ પાપ છે એવું કહેવા લાગ્યો. યુદ્ધ કરવું એ પાપ છે. આ ઉછીના લીધેલા વિચારોનું પ્રતિપાદન કરવા લાગ્યો. યુદ્ધથી કુળનો ક્ષય થશે, ધર્મનો લોપ થશે, સ્વેચ્છાચાર વધી જશે, વ્યભિચાર ફેલાશે, દુકાળ આવી પડશે, સમાજ પર આફતો ઉતરશે, એવા એવા કેટલાય મુદ્દાઓ તે કૃષ્ણ સમક્ષ રજૂ કરે છે. પહેલા અધ્યાયમાં કૃષ્ણ કંઈ બોલતા નથી. જેટલું બોલવું એટલું બોલી લે, બધું શાસ્ત્ર તારે કાઢવું હોય કાઢ. આવી રીતે શાસ્ત્રના કોટેશનો કરવા લાગ્યા કે યુદ્ધ કરવાથી શું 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 નુકસાન છે. એ શાસ્ત્રની જ વાત છે. માટે જ શાસ્ત્ર કહે છે અહિંસા પરમો ધર્મ. એવી રીતે એ તર્ક કરવા લાગ્યો. આ તો એવું છે કે એક વા એક વાર્તા યાદ આવે કે ન્યાયાધીશ કોર્ટમાં નિર્ણયો કરે અને ઘણા બધાને એણે ફાંસીની સજાઓ આપી દીધી અને કોઈ દિવસ અચકાય નહીં ફાંસીની સજાઓ આપતા. એક વખત એના સગા પુત્રનો કેસ આવ્યો અને દલીલ કરતા કરતા હવે દીકરાને ફાંસી આપવાનું જ વકીલો દ્વારા નક્કી થયું. હવે આ ન્યાયાધીશે નિર્ણય આપવાનો બાકી હતો. એ દીકરાનો હત્યાનો ગુનો સાબિત થઈ ગયો.
હવે ન્યાયાધીશને આ પુત્રમાં સ્વજના શક્તિ મોહ થઈ ગયો અને એ શાસ્ત્રની વાત કરવા લાગ્યો. ઓ, હિંસા કરવી તો પાપ છે, હિંસા કરવાથી માણસને સુધરવાનો એક મોકો નથી મળતો, અને ફાંસી દઈ દેવાથી એને સુધરવાનો મોકો કેવી રીતે મળશે? લાગણીના આવેશમાં આવીને કોઈનાથી ખૂન થઈ જતું હોય છે, એમાં એનો વાક નથી હોતો. આવી રીતે પ્રજ્ઞા વાત કરવા લાગ્યો હોય ન્યાયાધીશ, તો એવા ન્યાયાધીશનું કઈ ઉતરે નહીં, કારણ એ શાસ્ત્રની વાત નથી કરતો. હવે પુત્ર મોહમાં આવી અને શાસ્ત્રને પોતાના ફાયદામાં ઘટાવી રહ્યો છે. માટે આવું જ કંઈક અર્જુન અહીંયા ન્યાયાધીશ જેવું કરતો હતો. અર્જુને રજૂ કરેલા મુદ્દા ખોટા કે ભૂલ ભરેલા નહોતા. આવા ઘણા યુદ્ધો કર્યા હતા અને એમાં ખૂન ખરાબી થઈ હતી. એ જ એણે પ્રગટ કર્યું કે યુદ્ધથી કોઈને લાભ નથી. પણ વિચારવા જેવી વાત એટલી જ છે કે અર્જુનની આ ફિલોસોફી નહોતી, એ પ્રજ્ઞાવાદ હતો. પ્રજ્ઞાવાદ એટલે બુદ્ધિનો તર્ક. બુદ્ધિને કે શાસ્ત્રને પોતાના લાભમાં ઘટાવવું એને પ્રજ્ઞાવાદ કહેવાય, તર્ક કહેવાય. શ્રી કૃષ્ણને એ વાતની બરાબર ખબર હતી, તેથી એ જરાય મુદ્દાઓથી ચ્યુત થયા નથી. શ્રી કૃષ્ણ ભગવાન પર એણે રજૂ કરેલા મુદ્દાઓની કોઈ અસર થઈ નથી. એ સમજી ચૂક્યા હતા કે અત્યારે અર્જુનને મોહ થયો છે. અર્જુન એકલી અહિંસાની જ નહીં, એનાથી આગળ જઈને કૃષ્ણ ભગવાન પર અસર નહીં થઈ અહિંસાની, એટલે હવે આગળ જઈને એ શ્રેય અને પ્રેયની, પહેલા કર્મ અને કર્મફળની વાત કરી કે આ કર્મ કરવાથી આવું ફળ મળે. હવે અર્જુન શ્રેય અને પ્રેયની વાત કરે કે કલ્યાણકારક શું છે અને અકલ્યાણકારક શું છે. મનુષ્ય જન્મ લઈ અને સંન્યાસ લેવો એ કલ્યાણકારક છે. જ્ઞાનના માર્ગ પર ચાલવું, ભગવાનને પ્રાપ્ત કરવા એ શ્રેયનો માર્ગ છે. હવે એ વર્ણન કરવા લાગ્યો. આપણે બધા પણ આવું જ અર્જુન જેવું કરીએ, બરાબર સાંભળજો. એક તર્ક ન બેઠો કર્મ અને કર્મફળનો કે યુદ્ધરૂપી કર્મ કરવાથી કેવું કર્મફળ મળે, નહીં અસર થઈ ભગવાન પર. એટલે હવે બીજો તર્ક કરે છે, શ્રેય અને પ્રેય. શ્રેય એટલે કલ્યાણકારક અને પ્રેય એટલે પતન કરનારું.
તો એ તર્ક કરે છે કે મનુષ્ય જન્મ લઈ અને પરમાત્મા પ્રાપ્તિ જ કરવી જોઈએ, બરાબર છે ભગવાન? અને પરમાત્મા પ્રાપ્તિ જ કલ્યાણકારી છે, બરાબર છે? તો પરમાત્મા પ્રાપ્તિ માટે યુદ્ધ કરવું જરૂરી જ નથી. પરમાત્મા પ્રાપ્તિ માટે તો આ સંસારનો ત્યાગ કરવાનો છે. આટલા વખતથી આપણે પુરુષોત્તમ યોગમાં પણ ભણ્યા અને ભગવાને પણ એ જ કીધેલું છે. અને એ અર્જુનને ખબર હતી, વેદો અને ઉપનિષદોમાં જ વાત આવેલી ને, ગીતા એ ઉપનિષદનો સાર છે, એટલે એને પણ વાત ખબર હતી કે સંસારનો ત્યાગ કરો, શરીર ભાવનો ત્યાગ કરો, એ જ આપણું મુખ્ય લક્ષ્ય છે. એટલે અર્જુન હવે એ વાતને પ્રગટ કરવા લાગ્યો કે ભગવાન તમે જ કહો કે ભાઈ શ્રેય એટલે કે કલ્યાણ કરવું એ જ મનુષ્ય જન્મનું લક્ષ્ય છે, તો એના માટે યુદ્ધ એ પાપ છે, પાપથી કલ્યાણ નથી થતું. માટે જ્ઞાન માર્ગ પર જઈ સંન્યાસ લઈ અને તમારે જીવન જીવન જીવી અને પરમાત્માને પ્રાપ્ત થવો જોઈએ. ચાર આશ્રમ વિશે પણ એને ખબર હોય, બ્રહ્મચર્ય, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. તો સંન્યાસ તો ગમે ત્યારે લઈ શકાય એમ છે, એ પણ શાસ્ત્રમાં વાત કરી છે. નાના છોકરાઓ હોય એ પણ સંન્યાસ લઈ શકે, દીક્ષા લઈ શકે છે. પછી ગૃહસ્થી પણ દીક્ષા લઈ શકે છે, વાનપ્રસ્થી પણ દીક્ષા લઈ શકે છે અને મોટા થઈને પણ સંન્યાસ લઈ શકાય છે. એટલે ગમે ત્યારે સંન્યાસ લઈ શકાય. તો હવે એ સંન્યાસની ભાષા બોલવા લાગ્યો હતો. આ લોહીથી ખરડાયેલા ક્ષાત્ર ધર્મ કરતા તો સંન્યાસ સારો, એટલે કે યુદ્ધ કરવા કરતા સંન્યાસ સારો. પરંતુ અર્જુનનો સ્વધર્મ હતો એ સંન્યાસ? તેની વૃત્તિ એવી હતી ખરા સંન્યાસ વૃત્તિ? સંન્યાસીનો વેશ ધારણ કરવો સહેલો છે. તમારાને મારા માટે પણ સંન્યાસીનો વેશ ધારણ કરો. આ જબ્બો કાઢીને ઓરેન્જ જબ્બો પહેરી લીધો એટલે સંન્યાસી બની ગયા. સંન્યાસીનો વેશ ધારણ કરવો સહેલો છે, પરંતુ સંન્યાસની વૃત્તિ ક્યાંથી લાવવી? સંન્યાસનું નામ લઈ તે વનમાં જઈ રહ્યો હોત તો ત્યાં પણ તેણે હરણાઓનો શિકાર જ કર્યો હોત. અરે અર્જુન, લડાઈ કરવાની ના પાડે છે એ તારો કેવળ ભ્રમ છે એમ ભગવાન આગળ સમજાવવાના છે. આજ સુધી તારો સ્વભાવ ઘડાઈ ચૂક્યો છે, તે તને લડવા તરફ જ ખેંચી જશે. અર્જુન, સ્વધર્મ ગમે તેટલો વિગુણ હોય, ફિક્કો લાગે, છતાં પણ સ્વધર્મને પકડી રાખવાનો છે. તેમાં રહીને જ માણસ પોતાનો વિકાસ સાધી શકે છે, કેમ કે સ્વધર્મ સિવાય વિકાસ શક્ય નથી. વિકાસનું એ જ સૂત્ર છે, સ્વધર્મ મોટો છે કે નાનો છે એના પર વિચાર નથી કરવાનો, પરંતુ એ માપનો છે અને લાયક છે એટલો જ વિચાર કરવાનો છે. બીજાનો ધર્મ સારામાં સારો લાગે તો એ સ્વીકારવામાં મારું કલ્યાણ નથી.
આ આજની પેઢીએ બરાબર ઉતારી લેવાનું છે. સ્ત્રીનો સ્વધર્મ શાસ્ત્રમાં કીધેલો છે, એમાં જ એનું કલ્યાણ છે. પરધર્મ એટલે બીજો ધર્મ, એટલે કે બીજા કર્તવ્યો અપનાવવા ન જોઈએ. બ્રહ્મચર્ય આશ્રમ વગેરે આશ્રમનો પણ પોતાનો સ્વધર્મ છે, એ જ અપનાવવો જોઈએ. બ્રહ્મચર્ય આશ્રમમાં ગ્રહસ્થની જેમ ભોગ વિલાસ ન કરાય, એ પરધર્મ છે. ઉદાહરણ આપીશ એટલે સમજાશે કે સૂરજ આપણને બધાને સ્ફૂર્તિ આપે છે, પૃથ્વીના વાસીઓને સ્ફૂર્તિને પ્રકાશને બધું આપે છે અને આપણા ડેવલપમેન્ટ પાછળ સૂર્યનો ખૂબ મોટો ફાળો છે. મને એ સૂર્ય ગમે છે કે જે મારું કલ્યાણ કરે છે, મને અજવાળું આપે છે, મને સત્તાને સ્ફૂર્તિ આપે છે, હું પ્રકાશથી પોસાઈ રહ્યો છું. સૂર્ય મારા માટે વંદનને લાયક છે. એનાથી કઈ સૂર્ય તરફ રેવા ના જવાય. સૂર્ય તરફ રેવા જાઓ તો બળીને ખાખ થઈ જાઓ. ભલે સારો લાગે છે સૂર્ય, પરધર્મ છે ઈ, સૂર્ય તરફ ન જવાય. આપણે પૃથ્વી ભલે ગમે તેટલી શુષ્ક લાગે, પૃથ્વી કોઈ સ્ફૂર્તિ નથી આપતી, પ્રકાશ નથી આપતી, એ તો બીજાના પ્રકાશે પ્રકાશી રહી છે, ફીકી લાગે, છતાંય સૂર્યનું સહન કરવાની, સૂર્યનું તેજ અને પ્રકાશ સહન કરવાની શક્તિ પૃથ્વીમાં જ છે. તેવું જ સામર્થ્ય મારામાં જ આવે, એટલા માટે પૃથ્વી પર જ રહેવું જરૂરી છે. આપણને ભગવાને પૃથ્વી પર જન્મ આપ્યો છે, ભારત દેશમાં જન્મ આપ્યો છે, અહીંયા આગળ મુંબઈમાં જન્મ આપ્યો છે, માટે ભગવાન આપણો કલ્યાણ આ જ સ્થળમાં સમજે છે. માટે આપણે આ સ્થળથી બીજે આપણે દેશાંતર કરીએ છીએ, એ પણ પરધર્મ છે. આપણે ધોબીનો કૂતરા ન ઘરનો ના ઘાટનો થઈ જાય છે. કર્મ પણ બીજા કરીએ એટલે પરધર્મ અપનાવીએ. સ્ત્રીઓ પુરુષના કર્મ કરે, પુરુષ સ્ત્રીના કર્મો કરે, તો પણ એમનું પતન થાય છે. જે જગ્યાએ આપણને ભગવાને જન્મ આપ્યો છે એ જગ્યાએથી આપણે બીજી જગ્યાએ આપણો વિકાસ સમજીએ છીએ, એ પણ આપણી ભ્રાંતિ છે. આવું જ કંઈક અર્જુન સમજતો હતો. માછલીને કહેવામાં આવે, બીજું ઉદાહરણ, યાર પાણી કરતા તો દૂધ શ્રેષ્ઠ છે, દૂધ શ્રેષ્ઠ છે, તું જા દૂધ તરફ. તો શું માછલીનું કલ્યાણ છે દૂધમાં?
નથી. માછલી તો પાણી ભલે દૂધ કરતા નિકૃષ્ટ હોય તો એ કલ્યાણ જ્યાં ભગવાને એને જન્મ આપ્યો છે ત્યાં જ છે. ભલે લોકો કહેતા કે દૂધ શ્રેષ્ઠ છે, એવી રીતે ભલે આપણને લોકો કહેતા વિદેશમાં પૈસો ખૂબ છે, પરંતુ કલ્યાણ તો આપણું અહીંયા જ છે. ભલે લોકો કહેતા કે છોકરીઓએ તો કમાવવું જ જોઈએ, પરંતુ છોકરીઓનું કલ્યાણ શેમાં છે એ મારે કહેવાની જરૂર નથી, શાસ્ત્ર વાંચજો તમે. આવી રીતે જ ભગવાન કૃષ્ણ એ બીજા અધ્યાયમાં અર્જુનને એનો ધર્મ સમજાવે છે. થોડાક તર્ક બાકી રહી ગયા છે અને પછી આપણે બીજો અધ્યાય લેશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.